Visavadar અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન અને મતદાનમાં અંતિમ સમયનો આંકડો જે સામે આવ્યો છે, હજુ અડધો કલાક બાકી છે મતદાનને, પણ એ પહેલા કડીમાં 54.49% મતદાન થયું છે અને વિસાવદરમાં પણ 50% આસપાસ મતદાન થયું છે. આ આંકડામાં પરિવર્તન આવશે જ્યારે ચૂંટણી પંચ એના ફાઇનલ આંકડાઓ અપડેટ કરશે. પણ Visavadar અને કડીની અંદર રોમાંચક જંગ અને જંગની વચ્ચે આરોપો, બોગસ વોટિંગના આરોપો અને સતત આમ આદમી પાર્ટી વિસાવદરની અંદર એક્ટિવ અને એક્ટિવ હોવાની સાથે ભારતીય જનતા પાર્ટી પર, કોંગ્રેસ પર એમના આરોપો અને આરોપોની સાથે સાથે બબાલ. Visavadar વિધાનસભાની ચૂંટણી આ વખતે બહુ જ રોમાંચક છે. સૌરાષ્ટ્રની મહત્વની બેઠક પણ ગણાય છે. Visavadar વિધાનસભા સીટના રાજકારણમાં સૌરાષ્ટ્રના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલનું પણ વિશેષ મહત્વ છે અને એટલે ચૂંટણીની શરૂઆત થઈ ત્યારથી જ કેશુભાઈનું નામ પણ આ Visavadar વિધાનસભાની ચૂંટણીના પ્રચારમાં સતત લેવાઈ રહ્યું હતું. કેશુભાઈએ વિસાવદરથી વિજય મેળવીને મુખ્યમંત્રી પદ સુધીની સફર નક્કી કરી. વર્ષ 2012માં જીપીપી બનાવી અને અહીંયાથી વિસાવદરથી એ જીત્યા હતા. ત્યાર પછી 2014માં કોંગ્રેસના હર્ષદભાઈ રીબડિયાએ કેશુભાઈના પુત્ર ભરત પટેલને હરાવ્યા અને વિજયી થયા. જે વર્ષ 2017માં પણ હર્ષદભાઈ રીબડિયા જીત્યા. 2022ની ચૂંટણી આવી અને Visavadar બેઠકમાં ત્રિકોણીય મુકાબલો થયો. આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ ભાજપના હર્ષદ રીબડિયાને 7063 મતના તફાવતે પરાજિત કર્યા. હર્ષદ રીબડિયાએ પરિણામ સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, પણ થોડા સમય અગાઉ પિટિશન પાછી ખેંચી અને પેટા ચૂંટણીનો માર્ગ મોકળો થયો. અને આજે મતદારો, જે કહેવાતું હતું કે Visavadar છેલ્લા ઘણા સમયથી નધણિયાત છે, એ વિસાવદરને આજે પોતાનું પ્રતિનિધિ મળવા જઈ રહ્યો છે. એ પ્રતિનિધિનું ભાગ્ય ઈવીએમમાં કેદ થયું છે. 23 તારીખે જ્યારે ઈવીએમની પેટીઓ ખુલશે ત્યારે ખબર પડશે કે કોની કિસ્મતનો તારો ચમક્યો છે. આ વખતે પણ ત્રિકોણીય જંગ વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલ, કોંગ્રેસના ઉમેદવાર નીતિનભાઈ રાણપરિયા અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા. ભાજપ માટે આ બેઠક પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની ગઈ છે, કેમ કે છેલ્લા 18 વર્ષોથી ભારતીય જનતા પાર્ટી Visavadar વિધાનસભાની બેઠક નથી જીતી. વિધાનસભામાં 163નું બળ છે, પણ Visavadar વિધાનસભામાં બળ દેખાડવા માટે નેતાઓની ફોજ ઉતારવી પડી છે. પ્રતિષ્ઠાનો પ્રશ્ન એટલે જ કહેવાય છે ભારતીય જનતા પાર્ટી માટે અને એટલે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના સિનિયર નેતાઓને પ્રચાર કરવા માટે વિસાવદરમાં કામે લગાડ્યા. ભાજપે ગામડે ગામડે બેઠકો કરી, ડોર ટુ ડોર મુલાકાતો કરી, મેસિવ કેમ્પેઇન શરૂ કર્યું. ભાજપ માટે આ બેઠક સત્તા મેળવવા માટેનું અભિયાન છે. કોઈ પણ ભોગે ભાજપને અહીંયા જીતવું છે. કોંગ્રેસ માટે અહીંયા પોતાની જમીન બચાવવાનો આ પ્રયાસ છે. આમ આદમી પાર્ટી માટે તો વિસાવદરની સીટ ફરી જીતવી જરૂરી છે, કારણ કે વિજેતા પછી એમનો ઉમેદવાર ભૂપત ભાયાણી જે ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા.
એ ઉમેદવાર જે ચૂંટણી જીત્યાના બીજા જ દિવસે CR પાટીલના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા અને ત્યારથી નક્કી હતું કે ભૂપતભાઈ છે એ વિસાવદરમાં ની જનતા સાથે દગો કરશે અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાશે. એ ભૂપતભાઈ જે હવે કિરીટ પટેલના સપોર્ટમાં, એના સમર્થનમાં બહુ જ મહેનત કરી રહ્યા છે. ભાજપ, કોંગ્રેસ અને આપ આ ત્રણેય પક્ષોએ બહુ જ પ્રચાર કર્યો, ગામડે ગામડા ખૂંદ્યા. ચૂંટણી પ્રચાર દરમિયાન કોંગ્રેસના કાર્યક્રમોમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા પથ્થરમારાના આક્ષેપો થયા. ચૂંટણીના અંતિમ દિવસે વિસાવદરમાં ખડિયા બગડુ રોડ પર આવેલી વાડીમાંથી દારૂ ઝડપાયો, એની સાથે પૈસાની વહેંચણી થઈ એવા પણ વિડીયો સામે આવ્યા અને રાજનીતિ ગરમાઈ ગઈ. છેલ્લા 2 દિવસોમાં જે શરૂઆતથી નહોતું થયું એવા દ્રશ્યો જોવા મળ્યા, જે સામાન્ય રીતે કોઈ પણ ચૂંટણીમાં જોવા મળતા હોય છે, પણ વિસાવદરમાં એ જોવા મળ્યા, એના કારણે ચર્ચા બહુ જ થઈ. આમ આદમી પાર્ટીએ આ અંગે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ પર આક્ષેપો કર્યા, જ્યારે અંતિમ દિવસે આમ આદમી પાર્ટીના 2 કાર્યકર પોલીસ ચેકિંગ દરમિયાન રોકડ રકમ સાથે પકડાતા વિવાદ વધારે ગરમાયો. એ સિવાય આ ચૂંટણીમાં વિવાદો, બબાલો મતદાનના દિવસે પણ યથાવત છે. આ ચૂંટણી એ અમુક નેતાઓ માટે લિટમસ ટેસ્ટ પણ છે. એ નેતાઓનું કરિયર છે એ આ ચૂંટણીના કારણે મપાઈ જશે એવું પણ કહેવાઈ રહ્યું છે. આ ચૂંટણી જયેશ રાદડિયા, રાજેશ ચુડાસમા અને કિરીટ પટેલ માટે લિટમસ ટેસ્ટ છે. ભાજપને આ ચૂંટણી કોઈ પણ ભોગે જીતવી છે તો આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતારી મોટો દાવ ખેલ્યો. પરિણામ પર દારોમદાર છે કોણ કોના પર ભારે પડે છે એનો. વિસાવદરની ચૂંટણીમાં જયેશ રાદડિયા મુખ્ય નેતા ગણાય છે, કારણ કે આ બેઠક ભાજપ માટે જોખમી છે અને ભાજપે આ શક્તિશાળી નેતાને મેદાનમાં ઉતાર્યા છે. જો ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતી જાય તો જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ ઉપરાંત એમના સહકારી ક્ષેત્રમાં એમને વધારે જવાબદારીઓ પણ મળી શકે છે. જ્યારે રાઘવજી પટેલ અને કુંવરજી બાવળિયાની પ્રતિષ્ઠામાં પણ જો વધારો થઈ શકે જો ભારતીય જનતા પાર્ટી આ બેઠક જીતે છે તો. જો આ બેઠક પર ભાજપની હાર થાય તો પછી આ નેતાઓની રાજકીય કારકિર્દી પર અસર થઈ શકે છે. જો ગોપાલ ઇટાલિયા આ બેઠક જીતશે તો ભવિષ્યમાં આપનો મોટો ચહેરો બની શકે. બીજી બાજુ ગુજરાત કોંગ્રેસ જીતે છે અને કોંગ્રેસના ઉમેદવાર જો જીતે છે તો ગુજરાત કોંગ્રેસમાં નવા પ્રાણ પુરાઈ શકે છે. આ સિવાય વિસાવદર 2022ની જે ચૂંટણી હતી એના પરિણામો પણ બહુ જ રસપ્રદ છે. વિસાવદર બેઠક પર વર્ષ 2022 દરમિયાન કુલ 5 ઉમેદવારો ચૂંટણી લડ્યા અને આ બેઠક પર કોંગ્રેસના કરશન વડોદરિયાને 16,969 મત મળ્યા, ભાજપના હર્ષદભાઈ રીબડિયાને 59,147 મત મળ્યા, જ્યારે આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાયાણી 66,210 મત સાથે વિજેતા બન્યા. 7,000 મતોનો તફાવત ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના મતો વચ્ચે હતો.
જો એ જ પ્રકારનો તફાવત આ વખતે પણ જોવા મળે છે તો એ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી માટે બહુ જ મોટું પાસું સાબિત થઈ શકે છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર જો આ વખતે પણ 7000 મત વધારે લઈ જઈ શકે છે તો આમ આદમી પાર્ટીના ઉમેદવારની જીત નિશ્ચિત છે, અને જો એ 7000 મતનું ગાબડું પાડી શકે છે ભાજપ એ મતોમાં, તો પછી ભારતીય જનતા પાર્ટીની આખી ફૌજ જે મેદાનમાં ઉતરી હતી એ કારગર સાબિત થઈ શકે છે. પરિણામોનું જ્યારે આવશે, જ્યારે પેટી ખુલશે ત્યારે ખબર પડશે, પણ માત્ર 7000 મતોનો તફાવત હતો. ધારાસભ્ય ભૂપત ભાયાણી એ વખતે હતા જેમણે પદ પરથી રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો, અને એટલે આ બેઠક પર પેટા ચૂંટણી અત્યારે યોજાઈ રહી છે. બૂથ અંગે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટીને હાશકારો આપે એવી એક વાત જરૂર છે કે 300 કરતાં જ્યાં વધારે મત મળ્યા હોય એવા બૂથની સૌથી વધુ સંખ્યા આમ આદમી પાર્ટી પાસે હતી 2022માં. એ સંખ્યા 58 છે, જેની સરખામણીમાં કોંગ્રેસ પાસે એવો એક જ બૂથ છે જેમાંથી 300 કરતાં વધારે મત કોંગ્રેસને વર્ષ 2022માં મળ્યા હતા. જ્યારે ભાજપ પાસે આવા 39 બૂથ છે જ્યાં એને 300 કે 300 કરતાં વધારે મત મળ્યા હોય. હવે આજે બધા બૂથ ખુલશે પછી ખબર પડશે કે કોની કિસ્મતનો તારો ચમકે છે, પણ નેતાઓના પાણી પરિણામ આવ્યા પછી મપાઈ જશે એ નક્કી છે. તમને શું લાગે છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.